નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. તો આજના વિડીયો લેક્ચરના મિત્રો રેડિયો એક્ટિવિટી અને વિભંજન ન્યુક્લિયસની અંદર એમના આધારિત એમસીક્યુ જોઈએ. અગાઉના વિડીયો લેક્ચરમાં પાર્ટ ટુ સુધી જોયા, આજે પાર્ટ થ્રી જોઈએ છે. તો એક ન્યુક્લિયસ છે, એક આલ્ફા કણ અને બે બીટા કણ ઉત્સર્જિત કરે છે, તો પરિણામી ન્યુક્લિયસ ખાલી જગ્યા હશે. તો આ ન્યુક્લિયસ છે, નવું ન્યુક્લિયસ આપણે જોઈએ, એન ડેશ એમ ડેશ, એક આલ્ફા કણ ટુ એચ ઈ ફોર અને બે બીટા કણ માઇનસ વન ઈ જીરો. પરમાણુ ક્રમાંક સરખાવીએ, એમ બરાબર M dash plus four plus zero, તો એમ ડેશ બરાબર એમ માઇનસ ફોર. અને પરમાણુ દળાંક સરખાવીએ, હવે ક્રમાંક સરખાવીએ, એન બરાબર N dash plus two minus two, તો ઉડી જાય, એન ડેશ બરાબર એન. તો એમ માઇનસ ફોર અને એન એટલે કયું આવશે? સી તત્વ આવશે. એક રેડિયોએક્ટિવ તત્વો માટે આલ્ફા ઉત્સર્જનનો સરેરાશ જીવનકાળ સોળસો વીસ વર્ષ અને બીટા ઉત્સર્જનનો સરેરાશ જીવનકાળ ચારસો ને પાંચ છે. તો આલ્ફા બીટા ઉત્સર્જન દ્વારા કેટલા સમય બાદ દ્રવ્યનો ભાગ વન બાય ફોર બાકી રહે? તો દ્રવ્યનો ભાગ વન બાય ફોર બાકી રહે એટલે વન બાય ફોર એટલે વન અપોન ટુ સ્ક્વેર, અને એન બાય એન જીરો બરાબર વન અપોન શું આવે છે મિત્રો? એન સ્ક્વેર, એટલે એન બરાબર આ બેની એન ઘાત, તો એન બરાબર બે આવે છે. તો આપણે ટી શોધી નાખીએ. આપણી પાસે શાખા વિભંજનનો નિયમ છે lambda is equal to lambda alpha વત્તા beta, one upon torque alpha one upon torque beta. શું આવશે મિત્રો? એકના છેદમાં સોળસો વીસ વત્તા એકના છેદમાં ચારસો ને પાંચ. સોળસો ને વીસ લસા અહીંયા એક અને ચાર વડે ગુણાકાર કરું ને સોળસો વીસ આવે, પાંચના છેદમાં સોળસો ને વીસ. હવે સોળસો વીસ છે અને ભાગાકાર આપણે કરીએ પાંચ વડે તો કેટલા આવશે? એટલે ત્રણસો ને બાવીસ આવશે એકના છેદમાં પાંચ તારી પંદર બાર, ઓકે, પાંચ દુ દસ, એટલે ત્રણસો ને બાવીસ એકના છેદમાં. હવે લેમડા હોય તો આપણે ટોર્ક શોધીએ તો શું આવશે મિત્રો? Torque one half zero point six nine three upon torque one half, zero point six nine three એકના છેદમાં ત્રણસો બાવીસ ગુણ્યા ત્રણસો ને બાવીસ. હવે આપણી પાસે સૂત્ર શું છે મિત્રો? ટી બરાબર N torque one half. N આપણી પાસે બે છે, zero point six nine three ત્રણસો ને બાવીસ ગુણાકાર કરો ને ફોર ફોર નાઇન, બરાબર, એટલે કે ચારસો ને ઓગણપચાસ વર્ષ લાગે. સી જવાબ આવશે. નેક્સ્ટ, દસ વર્ષનો અર્ધાયુ ધરાવતા દ્રવ્યને તેની શરૂઆતના મૂલ્ય છે એકના છેદમાં ચો ચાર ભાગ, એક ચતુર્થાંશ ભાગનો થવા કેટલો સમય લાગે? અર્ધાયુ છે બેટા દસ વર્ષ. બીજું વન બાય ફોર થવા કેટલા છે? Two raise to N two square, પચીસ ટકા કહે કે વન બાય ફોર લઈ, એટલે સીધું આપણે હવે એન બરાબર બે લઈ લેવાનું. નેક્સ્ટ એમસીક્યુમાં મિત્રો આ રીતે જ આપણે કરીશું. તો આપણે એન છે ટોર્ક વન હાફ છે, તો ટી શું થાય? એન ટોર્ક વન હાફ, બે ગુણ્યા દસ એટલે કે વીસ વર્ષ. ઓકે, બી આન્સર આવશે મિત્રો. નેક્સ્ટ, રેડિયમનો અર્ધાયુ સોળસો વર્ષ છે, તેનો રેડિયમ બ્લોકનો પચીસ ટકા અવિભંજિત ભાગ રહે તે માટે કેટલો સમય લાગશે? આ પચીસ ટકા એટલે શું થાય? હમણાં જ તમને કીધું એમ પચીસ ટકા એટલે ચોથો ભાગ થાય, એકના છેદમાં ચાર, ચોથો ભાગ થાય તો એન બરાબર સીધું બે લઈ લેવાનું. અર્ધાયુ સોળસો વર્ષ છે, ટી બરાબર એન ટોર્ક વન હાફ, આ બે અને સોળસો એટલે કેટલા થશે મિત્રો? બત્રીસો વર્ષ થશે. એટલે આપણો જવાબ આવશે એ. એક મિલીગ્રામ રેડિયમમાં આટલા પરમાણુ છે, જો તેનો અર્ધાયુ સોળસો ને વીસ વર્ષ હોય તો બત્રીસો ને ચાલીસ વર્ષમાં એક મિલીગ્રામમાંથી કેટલા શુદ્ધ રેડિયમ પરમાણુ વિભંજન પામશે? અર્ધાયુ આપેલો છે સોળસો ને વીસ વર્ષ, સમયગાળો છે બત્રીસો ને ચાલીસ, આપણને એન મળશે. ટી બરાબર N torque one half, N બરાબર ટીના છેદમાં ટોર્ક વન હાફ, ટી છે બત્રીસો ચાલીસ, આ છે સોળસો ને વીસ, એટલે એન શું મળશે? બે મળશે. હવે મિત્રો N M is equal to M by M zero, one upon two raise to N, એનને બદલે બે મૂકે, એકના છેદમાં ચાર, તો એમ જીરો આ બાજુ જાય. એમ જીરો કેટલું હતું મિત્રો? એક મિલીગ્રામ ભાગ્યા ચાર એટલે પોઈન્ટ પચીસ મિલીગ્રામ થશે. અને એમ પરમાણુ ચોથા ભાગના છે, એટલે આને ચાર વડે મિત્રો ભાગાકાર કરીએ તો કેટલા રહેશે?
મિલીગ્રામમાં આટલા આવશે અને દસની અઢાર ઘાત ને દસની અઢાર ઘાત જ રહે, ચાર વડે ભાગાકાર કરીએ એપ્રોક્સ આટલા આવશે, બરાબર. રેડિયો એક્ટિવ નમૂનાનો હજાર વર્ષમાં શરૂઆતમાં મૂલ્યથી એકના છેદમાં ચાર ભાગનું થાય છે, તો અર્ધાયુ કેટલું? બધા એક પ્રકારના જ છે મિત્રોને, ઇઝી છે. હજાર વર્ષ છે, ચોથા ભાગનું થાય એટલે એન બરાબર બે, તો ટી બરાબર એન ટોર્ક વન હાફ, એક હજાર છે, આ છે બે, torque one half, torque one half કેટલા રહે? પાંચસો વર્ષ રહેશે અને જવાબ આવશે સી. નેક્સ્ટ, એ બરાબર બસો ને બત્રીસ, ઝેડ બરાબર નેવું ધરાવતા થોરિયમ એ બરાબર બસો આઠ અને ઝેડ બરાબર બ્યાસી ધરાવતા લેડમાં વિભંજન થાય, તો આલ્ફા કણ કેટલા અને બીટા કણ કેટલા? થોરિયમ બસો ને બત્રીસ છે અને પરમાણુ ક્રમાંક નેવું છે. પીબી લેડ આ બસો ને આઠ છે અને બ્યાસી છે. ધારો કે એમ આલ્ફા કણ અને એન બીટા કણ ઉત્પન્ન થાય છે, તો પરમાણુ ક્રમાંક સરખાવો, બસો બત્રીસ બરાબર બસો આઠ વત્તા ફોર એમ, પરમાણુ ક્રમાંક પેલા સરખાવવાનો, વત્તા ઝીરો, એન ગુણ્યા ઝીરો. તો બસો બત્રીસમાંથી બસો આઠ જાય એટલે મિત્રો કેટલા રહેશે? બસોમાંથી બસો જાય બરાબર બત્રીસમાંથી આઠ જશે એટલે કેટલા રહેશે? ચોવીસ રહેશે, ફોર એમ, તો એમ બરાબર છ આવશે. હવે પરમાણુ ક્રમાંક સરખાવો, નેવું બરાબર બ્યાસી વત્તા ટુ એમ માઇનસ એન, તો નેવુંમાંથી બ્યાસી જશે એટલે આઠ, ટુ એમ છે છ, એના બાજુ છ તો બાર, આઠ આ બાજુ એટલે ચાર. ઓકે, તો છ જેટલા આલ્ફા કણ, હા ચાર જેટલા એન, એન શું છે મિત્રો? ચાર અને છ આવશે, છ આલ્ફા કણ અને ચાર બીટા કણ, એટલે બી જવાબ આવશે. નેક્સ્ટ, ચોક્કસ રેડિયોએક્ટિવ પદાર્થ સોળ દિવસમાં પચીસ ટકા થાય છે, તો અર્ધાયુ કેટલો? સમય છે સોળ દિવસ, તમને કીધું પચીસ ટકા એટલે એન બરાબર બે લઈ લેવાનું, તો અર્ધાયુ કેટલો થાય મિત્રો? ટીના છેદમાં એન, સોળ ભાગ્યા બે એટલે આઠ, આઠ દિવસ થશે. બી આન્સર. નેક્સ્ટ, રેડિયોએક્ટિવ તત્વોની એક્ટિવિટી શરૂઆતની એક્ટિવિટી એ ઝીરો છે થી ઘટી અને નવ વર્ષમાં એ ઝીરો બાય થ્રી થાય છે, તો પછીના નવ વર્ષ બાદ તેની એક્ટિવિટી કેટલી? એ બરાબર A zero raise to lambda T. નવ વર્ષમાં એ ઝીરો બાય થ્રી થાય, સમયગાળો નવ વર્ષ છે, ટી એ ઝીરો ઉડી જાય, one by three raise to nine lambda, વ્યસ્ત કરો ઓકે, આ સમીકરણ એક. હવે પછીના નવ વર્ષમાં, એટલે અઢાર વર્ષ બાદ, અઢાર વર્ષ બાદ એક્ટિવિટી કેટલી? એ જીરો એ ટુ અઢાર લેમડા, એકના છેદમાં એ અઢાર લેમડા, તો નવ લેમડાનો વર્ગ કરી શકાય. એ રેસ ટુ નવ લેમડા તો ત્રણ છે, તો ત્રણનો વર્ગ એ જીરો બાય નાઇન થશે. એટલે જવાબ કયો આવશે? સી આવશે. Next, M plus delta M દળ ધરાવતું ન્યુક્લિયસ સ્થિર છે, જે બે સમાન ભાગ એમ બાય ટુ ધરાવતા નિપજ ન્યુક્લિયસમાં વિભાજિત થાય છે, તો નિપજ ન્યુક્લિયસની ઝડપ કેટલી? તો નિપજ ન્યુક્લિયસ શું છે મિત્રો? One half M V square, બરાબર, is equal to delta M C square. આ ઉર્જા દળ ક્ષતિને અનુરૂપ ઉર્જા થઈ. તો અહીંયા શું આવશે મિત્રો? નિપજ ન્યુક્લિયસની ઝડપ કીધી છે એટલે વી શોધવાનો છે. તો વી સ્ક્વેર બરાબર ડેલ્ટા એમ, આ ફોર ઉપર ગયા અને કેપિટલ એમ નીચે આવ્યું, આ સી સ્ક્વેર, વર્ગ કાઢો એટલે વર્ગમૂળ, વર્ગમૂળમાં શું આવશે મિત્રો? સી બાર આવશે અને four delta M by M. Okay, એટલે અહીંયા ફોર આવશે, સી જવાબ આવશે. રેડિયોએક્ટિવ તત્વની સંખ્યા એક દિવસ પછી શરૂઆતના એકના છેદમાં સોળ ભાગ બાકી રહે તો તેનો અડધો આયુ કેટલો? એક દિવસ એટલે સમય કેટલો થયો? ચોવીસ કલાક થયો. સોળમો ભાગ એટલે એકના છેદમાં સોળ, one upon two raise to N સૂત્ર છે અને બેની ચાર ઘાત, એન બરાબર ચાર, ટી છે ને એન છે, તો અડધો આયુ કેટલો આવશે? ટીના છેદમાં એન, ટી ચોવીસ કલાક ભાગ્યા ચાર એટલે છ કલાક આવશે મિત્રો, એ આન્સર આવશે. દસ માઇક્રો સેકન્ડનો અર્ધ આયુ છે, સોરી સો માઇક્રો સેકન્ડ અર્ધ આયુ. રેડિયોએક્ટિવ તત્વોનો એકના છેદમાં સોળ ભાગ થાય છે, તેના માટે લાગતો સમય હમણાં જ આપણે જોયું કે સોળમા ભાગ માટે એન બરાબર કેટલો આવે? ચાર. ટી બરાબર N torque one half, N ચાર, આ સો માઇક્રો સેકન્ડ, ચારસો માઇક્રો સેકન્ડ થાય, એ આન્સર આવશે. એટલે મિત્રો આ રીતના જે છે આપણે ટી બરાબર એન ટોર્ક વન હાફ સૂત્ર છે, એન બરાબર N zero is equal to one upon two raise to N, એના આધારિત પૂછાઈ ચૂક્યા છે. પૂછાય એવા ટોપિકમાં એમસીક્યુ છે અને હજી પણ થોડાક આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે એમસીક્યુ કરાવીશું. Thank you મિત્રો.